ભારત માતા કી જય. હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા. દેશભક્તિનું સૌથી મોટામાં મોટું કોઈ પ્રતીક હોય તો હમેરા ઝંડા હૈ. આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને કોટી કોટી ધન્યવાદ છે કે એણે જન જનની અંદર, વ્યક્તિ વ્યક્તિની અંદર દેશભક્તિ જાગૃત થાય એટલા માટે સરસ મજાનો એક નારો અને ઝુંબેશ ઉપાડી છે કે હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા. મારી તમામ જનતાને વિનંતી છે, આપણો તિરંગો છે એ જ આપણા દેશની આન બાન અને શાન છે. જેટલું તિરંગાનું સન્માન થશે એટલું જ આપણા દેશનું સન્માન વધશે અને એટલું આપણું પોતાનું પણ સન્માન વધશે. માટે જય હિન્દ, જય ભારત.